તારી હવે ક્ષેત્રમાંથી તો આવ્યો હું, હવે ઘર બાજુ જવું. ખાધું નહીં હવારાનો જબર તડકો પડે રહ્યો. છોકરો મારો બેટો હજુ સુધી આવ્યો નહીં. રિઝલ્ટ લેવા જાય તો રિઝલ્ટ નું કહેતો તો હવે રિઝલ્ટ ચાર આવે. જો
અલ્યા તારી કાકા કાન તો અલખ જ નહીં હમારે.
આ તરે છોકરા જે પાસ થયો કે ન પાસ?
ઓવે કાકા પાસ થયો કાકા.
કયો નંબર આવ્યો?
બીજો આખા જિલ્લામાં બીજો નંબર આવ્યો મારો.
વાહ વાહ, શાબાશ.
અઠાણું નંબર, આઠ અઠાણું ટકા આયા મારે.
અઠાણું ટકા તો મેં જોઈ નહીં. આ નવડું નાઠડું આમ કહીને આમ હાર્યું જ ને.
હોવે હોવે
હા, જબર ટકા લાયો. હારું લે, લઈ જા તાર.
સેવા ટકા લાયો.
જબર
તમારું નામ રોશન કરી લેશે.
ઓય
હારું હું લઈ જઉં હવે.
હારું.
હારું કાકા હું જાઉં. હાસુ કાકા એક વાત કહું, મેં ખબર હે ને તમને શું કીધું તું?
હા બોલ. શું
યાદ કરો. પાસ થવું પાસ થવું તો તમને ખબર હે શું કીધું તું?
શું કઈ યાદ નહીં આવતું મન તો,
શું લાવવાનું હતું ખબર હે ને?
કઈ ખબર નહીં મન તો.
નવું બાઈક લઈ આવવાનું કીધું તું, ખબર છે ને?
એટલે હું હોય છોકરા, પણ હું શું કહું, અત્યારમાં પરિસ્થિતિ હાવ વીક છે, એટલે મેં એક બાઈક રાખ્યું છે, એ બાઈક તને લઈ આલું.
હા કાકા હારું આવું જોયો ચીયું ખબર છે ઓલું શું નામ કહેવાય?
હું હું તને કહું ઓલું પ્લેટી ના હે ઓલું કડવાજીનું
અલ્યા પ્લેટિના ની પલ્સર મારે.
તો પલ્સર તો કોઈ દાડો પાડ્યું નહીં, પગે નહીં પગ તેને પલ્સર જોતું.
ના માર પલ્સર જુએ કાકા.
ચમ પણ પૈસા નહીં, તને ખબર નહીં ઘરની પરિસ્થિતિ.
ઓ માર જુએ, માર પલ્સર જુએ,
હવે હું ક્યાંથી લઈશ?
માર પલ્સર જુએ નક મને કહું.
નથી લાવવું, જાન ભાઈ તું અહીંથી કામ કર્યા વગર.
અલ્યા અલ્યા
તો મારા છોકરાને રિઝલ્ટ આવવાનું હે. હવે શીખે ચાર આવે મારો છોકરો. મને તો હરખ જ નહીં હમાતો. રિઝલ્ટ લઈને આવે તાર.
ઓ વિષ્ણુ,
એટલે તું ચો
હે
હા, તું જ મારો છોકરો નહીં?
વિષ્ણુ, આ વિષ્ણુ, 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 વિષ્ણુ,
ચમ તું મને વિષ્ણુ કહે છે?
તમે એક ભાઈ ઉલ ઉલ્ફેન નતું કીધું મને
શું?
કે તું નપાસ થઈને આવે તું કે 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 ઓલું ઓલું છોકરો મારો બાપ ના કેતો.
હવે નહીં, તું નપાસ થયો. કેટલા ટકા આયા?
આયા હે તેત્રીસ ટકા.
તને શું કેવું, કોકની સંગાથે ના સડાય.
મારો ભાઈબંધ વીસ વીસ લાયા હું.
પણ તું તારા ભાઈબંધ વાદે રહ્યો તારે નપાસ થયો ને.
એ ભાઈબંધ તો હારા હે એટલે હું ભેગો રહું છું.
સંગત ના કરી હોત તો પાસ થોત.
હા, હવે નંબર ના કરશો.
ડમ પાસ ની ડોશી હવે સામે ભણતી
હારું દી. હવે મારે બસ મારે ઓલા પ્લાસ્ટિક પ્લાટમાં જવાનું.
ઈચ્છા નહીં જવાનું, સન મન વાસવાન કર,
મારે જવાનું છે.
કોઈ નહીં જવાનું.
પચાસ ટકા આયા મારા ભાઈબંધ ને એટલે મારે જવું પડશે.
પછા ઓલા ભૂપતજી છોકરા અઠાણું આયા.
અઠ્ઠાણું તો સારું કહેવાય.
ઓય આખા દેશમાં એનો બીજો નંબર આવ્યો.
એવું સારું દી.
ઓય
લાવશો અમે કોક દાડો,
તું શું હારું હારું કરે, શર્માતોય નહીં લગી રે.
કોક દાડો લાવશો અમે.
કોક દાડો શું કામ હેલા કે હેલા લાબે ના
હું લાવવાના.
ભાઈબંધ ભેગો ભાડે તેથી મારી મારી બૈડા હુજવાઈ નાખી. દોચમ કાઢે તે જાવું હોય જા.
આનું
જોઈ પડે પેલા ભૂપતજી છોકરા ની સંગત કર તો તું પાસ થાય.
હાલો કઈ
ફોન કરો ઈયા ને ઈ જોઈ.
ના નહીં કરો.
હા ઉપર જ ફોન કર. ઈ કે છે જોઈ જોઈ ઈ પૂછી કેટલા માર્ક્સ આયા ટકા.
હલો, દાચીલા ટકા આયા? પચાસ પચાસ ટકા આયા કાકા તો પચાસ ટકા આયા. લો પકડો.
જૂઠું શું બોલે છે?
અરે શું જૂઠું બોલે, પચાસ ટકા છે.
હાલ ભૂપતજી મારી કન આયા હતા.
અહીંયા કે પચાસ ટકા છે.
હાલો, આ ભૂપતજી કે અઠાણું આયા ના પાસ થયો તું એ તાર કા? હલો, અમાર તો કોઈ છોકરો નપાસ થઈ ગયો. સારું મન કે હાલે આઠણું આયા ને ચમ જૂઠું બોલે તું એમ? ના પા તું હાલકા કીધું એમ પ્લાલટી જા જા
પૈસા
પૈસા છે
હા
ચીવા હોય પૈસા
હા ને હા
નહીં હાલવા કમો તાર ખબર પડે પૈસા
સારું દેવા કામ કરાવ.
કમાઈને વાપરો.
અલ્યા તારી શું કરું હવે? હું મારા છોકરાને ગોતી ગોતીને થાક્યો, પણ ઓલી કરે ઓલી ઘર બાજુ નહીં ને હમણે હમણે ઓલી કરે ગામ બાજુ ગયો તો એ હમણે નહીં. હવે મારે કરવું તો કરવું શું? એ ચાઈ ગયો છોકરા, છોકરા, એ છોકરા, એ મલુ, મલુ, મારો બેટો છોકરો તે દેખાતો નહીં, હું શું કરું? એ હવે કોઈક ખોટું પગલું ના ઉઠાવે સારું. હવે હું ચાકન જાઉં મારું બેટું, હવે કને પૂછું? આ વિષ્ણુજી બેઠા એને પૂછું.
બધી આવો આવો.
આવો વિષ્ણુજી, શું આ
કેમ
છોકરાને ભાળ્યો તો?
ના છોકરાને ને પાડ્યો
મારો બેટો હવારનો છે જતો રહ્યો છે, ખબર નહીં.
ચમ એમ તો હેર ટકા હતા શું કમ જતો રહ્યો?
આ તો પણ મારું બેટું શું કરું, બાઈક લેવડાવવાનું કીધું તું પણ મારા પાસે પૈસા નતા.
બાઈક તો મારું આવી ગયું સસ્તું તમ તાર તમારે જોડે તો
સસ્તું મેં કીધું તું પણ એ કે કે સસ્તું નહીં, મારે મોંઘું જ જોવું પલ્સર.
પલ્સર તો પણ એટલી સગવડ નહીં શી પતલી છે આપણે
સગવડ નહીં, હું શું કરું તાર? મારો બેટો ચાક નીકળી ગયો હવારાનો, ખાધું નહીં એને.
એવું
હું
પણ તમારે કેવું પડે ને કે હારું પછી લઈ આલી
કીધું તું પણ એ માનતો જ નહીં કે આજ ને આજ મારે તો બાઈક જોઈ.
કે આજ ને આજ તો ચાહી લાયેલો.
હવે કંઈક કરવું પડશે અને આપણે ગોતશે બે મળીને, આપણે બે હવે ગોતવા જાય છોકરાને.
અમાર તો છોકરો નપાસ થયો.
નપાસ થયો પણ એને એને હારા બધા અમાર અમાર છોકરા ભેળા એવા ભાઈબંધ ભેળા ના રખાય, ખોટા ભાઈબંધ હોય ને.
મેં ના પાડી.
હા એ તો હવે ભણવાનું એ તો તો ના છે.
હું કહું ભૂપતજી છોકરાની હંગાત કરતો તારે.
હા પણ મારો બેટો છોકરો ચાકન ગયો ખબર જ નહીં.
અમાર તો મારો બેટો કે મારા બંને પચાસ ટકા આયા કે મારે કે પ્લાલ્ટીમાં જાવ.
પ્લાલ્ટી નહીં, પાર્ટીમાં,
મન તો ઈ રે એમ કે
એ પાર્ટી કહેવાય એને. અને ફોન કરજો તમારા છોકરાને.
ફોન કરો
હવે શું કરશે?
ઘડીક ફોન પસકાર હવે.
હા
અત્યારે ઘડીક ચા ગોતા.
ગોત પણ મારો બેટો છોકરો ચમડા ગયો છે.
હેડો ગોતા આપણે.
ચાકાનું ગોત છે
આમ આપણે ક્ષેત્રમાં જુઓ.
ક્ષેત્ર.
હા,
હવે હવે તમે ફોન કરો, મારે ટકર નહીં જલાતી.
ચલે કરું.
હા, તમારા છોકરાને પરબત રહ્યો ને એમ ફોન કરો.
હેલો પરબત. હા, તાર ભેગો ભૂપતસિંહ છોકરો હતો
મલું.
મલુ, એવું નહીં એમ? હા, ભારત ફોન કરજે. એ હા,
હલો, ફોન કરજે તું. હવારાનો ચક જતો રહ્યો હોય ભાળે ને તો આમ કોક હોય ને તો મને કહી દેજે. સારું, હડો હવે ગોતી આવે ચક.
લાવ ફોન ભેગો રાખે.
હડો.
હાલો. એ મલુ, એ મલુ,
બોલો
મલુ,
બોલો
હેડો હવે આગળ જાય. મને ટોકા પાડી પાડી દીકરા આવે.
બોલો.
મલુ,
એ મલુ બેટા,
મલુ, રૂવાની બધી ના રૂવો, જડી છે, જડી છે, રૂવો નહીં.
પણ મારાથી હવે રેવરાતું નહીં. ચાકન હવારાનો જ્યો છે ખબર નહીં મને.
આપણે ગોતા
જડી જાય
ઓય.
જડી જાય તો હટ હારું. આપણે હવે રોડ હવે જાય.
હાલો.
હાડો.
આ મારું પાંચસો પાટણ. હા.